ભરૂચના મોહમ્મદપુરામાં આવેલ એપીએમસીમાં દુકાનો ઉપર બનાવેલ દુકાનોની દિવાલ ગત રાત્રે ધરાશયી થતા લોકોના જીવ અદ્ધર થયા હતા. જોકે સદનસીબે રાત હોવાથી અવરજવર નહીવત રહેતા હોનારત ટળી હતી.
Bharuch શહેરના મહમ્મદપુરા વિસ્તારમાં આવેલી Bharuch જિલ્લા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના દુકાનોની ઉપર બનાવવામાં આવેલી દુકાન ગત મોડી રાત્રિના એકાએક ધરાશયી થઈ ગઈ હતી. તેના કારણે વેપારીમાં ભયનો માહોલ છવાયો હતો. 8 મહિના પહેલા જ આ દુકાનોની દિવાલ બની હતી અને તે ધરાશય થતાં એપીએમસી સામે ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે. Bharuch મહમ્મદપુરા ખાતે આવેલી એપીએમસીમાં 25મી જૂનની રાત્રિના 2:30 વાગ્યાના અરસામાં માર્કેટમાં આવેલી 6 દુકાનોના ઉપરના ભાગે બનાવેલી અન્ય દુકાનોની દિવાલ ધરાશાયી થઈ હતી, જેના કારણે તેની નીચે આવેલી દુકાનોના વેપારીઓને લાખો રૂપિયા નુકસાન થયું હતું. ત્યારે બીજા દિવસે વહેલી સવારે વેપારીઓ માર્કેટમાં આવતા ધરાશાયેલી દિવાલ જોઈને ચોંકી ઉઠ્યા હતા. જેમ જેમ વેપારીઓને ખબર પડતા તેઓ ઉમટ્યા હતા. જો કે આ બનાવ રાત્રિના સમયની જગ્યા જો દિવસે બન્યો હોત તો મોટી જાનહાનિ થવાની સંભાવનાઓ રહી હતી. ઘટનાની જાણ થતાં જ રાષ્ટ્રીય કિસાન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ રાણા અને વેપારી એસોસિએશનના પ્રમુખ રસીલ ખુસાદ સહિત વેપારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ સમયે રાષ્ટ્રીય વિકાસ કિસાન સંઘના અધ્યક્ષ અરવિંદસિંહ રાણાએ જણાવ્યું હતું કે એપીએમ સામે ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો હતો. આ દુકાનોનું બાંધકામ કરીને માત્ર 8 જ મહિના જેટલો સમય થયો તે છતાં દુકાનોની દિવાલ ધરાશાયી થઈ જતા ભ્રષ્ટાચારનો આક્ષેપ તેમણે વધુ કર્યો હતો. આ સાથે વેપારીઓનો લાખો રૂપિયાનો ટેક્સ ભરતો હોવા છતાં સાફ સફાઈ નહીં કરાતી હોય વેપારીઓમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત વ્યક્ત કરી હતી.
એપીએમસી એ ખેડૂતોની સંસ્થા છે અને આ કિસાનોની સંસ્થાની અંદર ખરેખર જે આ ઇન્સિડન્ટ બનેલો છે, અમારા ખેડૂતો રાત્રે 4 વાગે માલ લઈને આવે છે અહીંયા ને આ જે દિવાલ પડી લગભગ 2થી 2:30 વાગ્યાનો સમય છે. જો દિવસે આ દિવાલ પડી હોત તો ઘણા માણસોને મૃત્યુ પામ્યા હોત. આ દિવાલને બને જો 8 જ વર્ષ થયેલા છે અને 8 વર્ષની અંદર આ દિવાલ પડી ગઈ, એક ભ્રષ્ટાચારનું ઉત્તમ ઉદાહરણ છે. આ એપીએમસી બીજી પણ એવી દુકાનો છે કે ત્યાં આગળ હજુ દિવાલ પડવાની હજુ લાગી રહેલું છે કે એને તિરાડ પડેલી છે, એમાં પણ જો મરામત કરવામાં નહીં આવે તો આવો ઇન્સિડન્ટ બનશે. ખરેખર આમાં એપીએમસીને ભ્રષ્ટાચારની બૂમ આવે છે. આ એપીએમસીના જે પણ સત્તાધિકારીઓ છે એપીએમસીનું કોઈ પણ કામ કરતા નથી, પાછળ કચરાના ઢગ છે. હાઈકોર્ટની અંદર બી અમારો કેસ ચાલી રહેલો છે, એમાં પણ અમારો વકીલ એવું કહે છે કે ભાઈ બધું કામ થઈ રહેલું છે, પાર્કિંગની વ્યવસ્થા નથી, કાંટો મૃત હાલતમાં છે, પાણી ભરે છે, લાઇન ચોકઅપ છે, આ બધા મુદ્દાઓ છે. પણ આ મુદ્દાઓના પણ કોઈ પણ કામ થતું નથી, કેમ કે આ લોકો એપીએમસીના અધિકારીઓ ગજવા ભરવામાં જ રચેલા છે અને રૂલિંગ પાર્ટીના સભ્યો હોવાથી, ભાજપના સભ્યો હોવાથી માર્કેટનું કોઈ પણ કામ થતું નથી, આનો કોઈ ધણી નથી. પરંતુ રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ આ મુદ્દાને ઉજાગર કરી અને હાઈકોર્ટમાં લઈ જશે અને એમની સામું કાયદા સરકાર સામે આ લોકોની સામે કાયદા કામ કરીશું અમે.